નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે હાલમાં ચાલુ કથા વચ્ચે જાણીતા કથાકા જીજ્ઞ દાદાની તબિયત અચાનક લથડી હતી કથા દરમિયાન અચાનક તબિયત ના તંદુરસ્ત થતાં જીગ્નેશ દાદાને તાત્કાલિક ખાનગી ખાનગી હોસ્પિટલમાંથી સારવારથી લઈ જવામાં આવ્યા હતા તો વધુમાં આપને જણાવી દઈએ કે તબીબોની તપાસ બાદ હાલ કથાકાર જીગ્નેશ દાદાની તબિયતમાં સુધારો થતાં તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હોવાની માહિતી છે તો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આણંદમાં કથા દરમિયાન જાણીતા કથાકા જિજ્ઞેશ દાદાની તબિયત અચાનક લથડી હતી આથી તેમને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારો માટે ખસેડવામાં આવ્યા હતા ડૉક્ટરોનું કહેવું છે કે હાલ કોઈ ચિંતાનો વિષય નથી જો કે હોસ્પિટલમાંથી જીગ્નેશ દાદાને રજા આપી દીધી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ